રાજકોટના માધાપર ચોકડી નજીક આવેલા અગિયાર માળના નેક્સસ બિલ્ડીંગમાં ગેરકાયદેસર હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જેમાં બે એડવોકેટ સંજય લાખાણી અને કૃષ્ણદત્ત રાવલ દ્વારા આ બિલ્ડીંગમાં બીયુ સર્ટિફિકેટ વિના જ તેની મિલકત ભાડે આપવા અને વેચવાના દાવા કરવામાં આવ્યા છે. એડવોકેટ સંજય લાખાણી અને કૃષ્ણદત્ત રાવલે મીડિયા સમક્ષ દસ્તાવેજો રજૂ કર્યા છે અને આક્ષેપ કર્યા છે કે આ નેક્સસ બિલ્ડીંગમાં કોમર્શિયલ પ્રવૃત્તિ ચાલી રહી છે, જે નગરપાલિકા અને રાજ્યના નિયમોનું ઉલ્લંઘન કરે છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી, Mumbaisamacharમાંથી. રાજકોટમાં હાલ એક ચકચારી કિસ્સો, એટલે કે માધાપર ચોકડી ઉપર એક મોટું બિલ્ડિંગ જે ખડકી દેવાયું છે તેના કમ્પ્લીશન મુદ્દે હાલ અખબારી દુનિયામાં, મીડિયાની દુનિયામાં ખૂબ ચર્ચાઓ થઈ રહી છે અને એ માટે સત્ય ઉજાગર કરવા માટે બે મહાનુભાવો રાજકોટના સંજય લાખાણી અને કૃષ્ણદત્ત રાવલ બંને મથે છે. શું વિગત છે સંજયભાઈ?
આપને પહેલાં તો જણાવી દઉં કે જ્યારે આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું ત્યારે ઇનિશિયલી એને રેસિડેન્શિયલ પ્લાન તરીકે મૂક્યું હતું. ત્યારે આ કોર્પોરેશનમાં નહોતું ને રૂડાની હદમાં આવતું હતું. એટલે રૂડાની અંદર એની પહેલાં રેસિડેન્શિયલ પ્લાન તરીકે પાસ કરાવ્યો ને પછી જેમ રાજકોટની અંદર ભળ્યું તો એની રિવાઇઝ પ્લાન કરી ને આના કમસે કમ બાર પ્લાન મૂક્યા છે. એમાં ચાર પ્લાન લગી એવું કર્યું કે બે માળ રેસિડેન્ટ કોમર્શિયલ ને પછીના દસ માળ છે એ રેસિડેન્શિયલ. પણ પાંચમા પ્લાનમાં જેમાં ધર્મેન્દ્ર મીરાણી આર્કિટેક્ટ તરીકે આવતા કોઈ પણ નિયમને નેવે મૂકી ને સીધું એને કોમર્શિયલમાં ફેરવી નાખવામાં આવ્યું અને એની અંદર અમિત અરોરા જે તે વખતે કમિશનર હતા એની એમાં સિગ્નેચરને એની મંજૂરી આપી દીધી. એ પછી પણ બધા રિવાઇઝ પ્લાન કરવા માંડ્યા. પણ કુદરતી જે આ ટીપી અગિયાર એને લાગુ પડે છે, એ ટીપી અગિયાર કેન્સલ થતા પછી એને જે કોર્પોરેશનના નિયમનો જીડીસીઆર હોય એ લાગુ ન પડે, માટે they have to follow the norms. એ લોકોને નેશનલ હાઈવેનો જે નોર્મ્સ છે કે રેસિડન્સ માટે ચાલીસ મીટર ને કોમર્શિયલ માટે સાઠ મીટર જે મૂકવું પડે, આ ભાઈએ તો ખાલી છત્રીસ મીટર જ મૂક્યું છે. એટલે પેલું એ છે. બીજું આની અંદર જે વીસ ટકા કપાત આવે છે એ વીસ ટકા કપાત કરવામાં આવી નથી. એટલે બિલ્ડિંગ છે એ ટોટલ ઇલીગલ છે. એટલે એના કારણે અમારી આરટીઆઈના જવાબમાં અમને આઠમા મહિનાની અંદર એવું કહેવામાં આવ્યું ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ કે અમે આને બીયુ અથવા કમ્પ્લીશન આપેલ નથી. પછી એ લોકો વારે વાર આર એન્ડ બી ડિપાર્ટમેન્ટનો અભિપ્રાય માગે છે કે ભાઈ આ રોડ જે છે તો આ તમારો નિયંત્રણ રેખા શું છે. આજે એક વખત બે હજાર સત્તરમાં આપ્યું, બે હજાર અઢારમાં, તો આ ચાર વખત એકને એક વસ્તુનો અભિપ્રાય લેવાનો અર્થ શું રહે છે? પણ આ લોકો દરેક વખતે ટ્વિસ્ટ કરી ને એ લોકોને જેવી રીતના પ્લાનમાં પણ આવી રીતના કર્યું. હવે પ્લાનની અંદર જો બીયુ કમ્પ્લીશન ન હોય ને છેલ્લો હમણાં નવો સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો એ મુજબ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એવી છે કે કોઈ પણ બિલ્ડિંગ હોય જેને બીયુ કે કમ્પ્લીશન ન હોય તો એ લોકોને ડ્રેનેજ, પાણી અથવા ઇલેક્ટ્રિસિટી આ કનેક્શનની સહાયતા ન આપવી, એનો પણ ઓર્ડર અમે સાથે આપી આની પણ અરજી કરી છે. પણ જીબી વાળા તો એવું કીધું કે અમારા ગેઝેટ પ્રમાણે કોઈ પણ ઝૂંપડું હોય કે એને એસેન્શિયલ કોમોડિટીમાં અમે આને ગણતા હોય માટે ઇલેક્ટ્રિસિટી તો અમે એના બધા ડોક્યુમેન્ટ સાથે આપેલું છે, પણ ડ્રેનેજ ત્યાં છે નહીં અને ત્યાં પાણીનું કનેક્શન લાઇન પણ છે નહીં. એટલે ડ્રેનેજ છે એ લોકો જે આપણે પાણીના નિકાલ માટેની જગ્યા હોય પાઇપ જે રોડ ઉપરની, એની હારે એનું ડ્રેનેજનું કનેક્શન આપ્યું છે. અને આ એ લોકોએ જે રોડ ઉપર બારોબાર ત્રણ માળની સીડી બનાવી છે કે જે ઇલીગલ છે, તો પણ એની પછી બાર માળની સીડી બનવા દીધી. ત્યાં લગી આ સત્તાધીશો શું કરતા હતા? તો આ ટીઆરપી ગેમ ઝોન બન્યા પછી અમને લોકોને એવું હતું કે કદાચ આ અધિકારીઓ છે એ વધારે કડક નિયમોનું પાલન કરશે, પણ એની બદલે આવા જે સત્તાલાલસુ અધિકારી અથવા અધિકારીને કાં કદાચ નોલેજ ન હોય ને કાં દબાણને કારણે કોઈ પણ રીતે આ બિલ્ડિંગને કેમ મંજૂરી આપવામાં આવી છે, વધુ વિગત મારા સહયોગી કૃષ્ણદત્તભાઈ રાવલ આપને આપશે.
રાજકોટના માધાપર રોડ ઉપર આવેલ નેક્સસ કોમર્શિયલ બિલ્ડિંગ, જે બાપે સંજયભાઈ જણાવ્યું થોડીક વાર પહેલાં કે નિયમો કોર્પોરેશનના જે ટાઉન પ્લાનિંગ વિભાગના છે એ નિયમોમાં વારંવાર છેડખાની કરી અને તોડફોડ કરીને એક બિલ્ડરને ચોક્કસ અધિકારીઓ દ્વારા મનમાની રીતે એનું પરમિશન આપવાની પ્રક્રિયાઓ થઈ રહી છે, જે ગેરકાયદેસર સંપૂર્ણપણે છે.
આ મામલે તેમણે એવી પણ શંકા વ્યક્ત કરી છે કે આ બિલ્ડીંગને વિના સર્ટીફીકેટના સરકારી સવલતો જેમ કે પાણી, વીજળી અને ડ્રેનેજ કનેક્શન મળે છે, તેમ છતાં પણ ટાઉન પ્લાનિંગ વિભાગ અને નગરપાલિકા દ્વારા આ મામલે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી.
જેમ ભાઈ એમ કીધું, ટીઆરપી ગેમ ઝોન બન્યા પછી રાજકોટમાં કડક કાર્યવાહી કરવાની જે પદ્ધતિ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી, એવું લાગતું હતું કે કદાચ આ કાર્યક્રમથી સામાન્ય જનતાના જીવો બચશે અને બેદરકારી આચરનારા અને કૌભાંડ કરનારા બિલ્ડરો અને અધિકારીઓ પર કડક કડક કાર્યવાહી થઈ અને જ્યાં સામાન્ય જનતાના જીવ બચે. પરંતુ હાલમાં જેમ ભાઈએ વાત કરી, માધાપર નેક્સસ બિલ્ડિંગમાં જે રીતે નિયમોનું નેવે મૂકી અને ગેરકાયદેસર બાંધકામને સરકારી અધિકારીઓ, ટાઉન પ્લાનિંગના ઓફિસરો હોય, ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હોય કે અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, જે રીતે છાવરવાની કોશિશ થઈ રહી છે એ જોતાં એવું લાગે છે કે રાજકોટમાં મોટા બિલ્ડરોને અને માતબર તાકાતવાળા લોકોને કોઈ પ્રકારના નિયમો કોર્પોરેશન લાગુ પડતા નથી. લાગુ પડે છે માત્ર સામાન્ય જનતાને, કે જેના માટે કોઈ પૂછનારું કે કોઈ બોલનારું નથી. એવા લોકોની ઉપર આ કોર્પોરેશનના અધિકારીઓ તવાઈ બોલાવી એના મકાનો પાડી દેવાની નોટિસો આપે છે અને ધમકાવે છે. અને આવા અધિકાર આવા જે મોટા મોટા બિલ્ડરો રાજકોટના છે તેના ખુલ્લેઆમ ગેરકાયદેસર બિલ્ડિંગોની સામે આ કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના ડીએમસીઓ લાજ કાઢી અને પોતાનું મોઢું છુપાવીને સબ સલામતની ખોટી બળંગા મારે છે. એની સામે અમે બે ભાઈઓ એક નાગરિક તરીકે, જાગૃત નાગરિક તરીકે કમિશનરશ્રીને ધ્યાન દોર્યું છે કે ટીઆરપી ગેમ ઝોન જો થઈ ગયા પછી પણ આવા બનાવો બનતા હોય તો આ તમારી કયા પ્રકારની તમારી સાવચેતીના પગલાં છે એ કાંઈ કોઈ જનતાને સમજાતું નથી. માટે મહેરબાની કરી અને ફરીથી કોઈ પ્રજાના જીવની જોખમ ઊભું ન થાય અને પ્રજાને મોટી મુશ્કેલીઓ ન અનુભવવી પડે એના માટે કાયદેસરની કાર્યવાહી કરી અને આની સામે તમારે કાર્યવાહી કરવી પડે. આ ગેરકાયદેસર બિલ્ડિંગને તોડવું એ રૂડાના પ્લાનથી લઈને અત્યાર સુધીના કોર્પોરેશનના પ્લાનોમાં વારંવાર એક કોશિશ થઈ રહી છે ગેરકાયદેસર બિલ્ડિંગને કેમ બચાવી લેવું.
એની સામે અમે બે ભાઈઓ જાગૃત નાગરિક તરીકે એવું માંગણી કરી છે કમિશનર પાસે કે કાયદેસરની કાર્યવાહી આ બિલ્ડિંગની સામે કરે અને રાજકોટની જનતાના જીવને વધુ પડતી જોખમમાં મૂક્યા વગર આની સામે નિર્ણય કરીને યોગ્ય પગલાં ભરે. આ ભાઈએ જેમ કીધું કે ત્યાં ડ્રેનેજનું લાઇન કનેક્શન નથી, ત્યાં ટીપી સ્કીમ નથી અને કોર્પોરેશનમાં પડ્યું છે, પણ ત્યાં હજી ડ્રેનેજની લાઇન કનેક્શન આપવામાં આવેલ નથી વિસ્તાર આખાને. તેમ છતાં આ મોટા બિલ્ડિંગને જાહેર રોડ પર એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર પોતાનું ડ્રેનેજનું સીવેજનું કનેક્શન રોડ પર બારોબાર સ્ટોમ વોટર આઉટલેટના કનેક્શનમાં આપી અને ગેરકાયદેસર રીતે કામગીરી કરી છે અને પ્રજાના જીવની સાથે વારંવાર આ જોખમ ઊભું કરી રહ્યા છે. એની સામે કોર્પોરેશનના કમિશનરશ્રી અને ડીએમસી રેન્કના અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમે માંગણી કરી છે.
અચ્છા, આ અંગે માની લો અધિકારીઓ કોઈ પગલાં નહીં લે તો આગળના તમારા પગલાં શું હોઈ શકે?
અમે પહેલી વસ્તુ અમે આપને જણાવીએ કે અમે એ લોકોને વિજિલન્સ તપાસ કરવા માટે પણ અમે આજે એને કાગળ લખ્યો છે. અગાઉ સુપ્રીમ કોર્ટના ઓર્ડરનું પણ પાલન કરવાનું કીધું છે અને આ નહીં કરે તો અમે સિવિલ કોર્ટમાં આની સામે દાવો દાખલ કરશું.
Thank you, thank you very much.
Advocate Sanjay Lakhani અને કૃષ્ણદત્ત રાવલના જણાવ્યા અનુસાર આ બિલ્ડીંગ માટે ખોટા નકશો અને નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે. હવે આ મામલે વિજિલન્સના તપાસની માંગણી કરવામાં આવી છે અને તંત્ર સામે કાયદેસર પગલાં લેવા માટે દબાવ કરવામાં આવી રહ્યો છે.